નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ અમેરિકાથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમેરિકામાં સડક યાત્રા દરમિયાન લાપતા થયેલા ગુજરાતી મૂળના પરિવારના ચાર સિનિયર સિટીઝન રવિવારે મૃત અવસ્થામાં મળી આવ્યા છે. માર્શલ કાઉન્ટી શેરીફ ઓફિસે તમામ વરિષ્ઠ નાગરિકોનું કાર અકસ્માતમાં મૃત્યુ થયાનું સમર્થન આપ્યું છે. મૃત્યુ પામેલા તમામ લોકોની ઉંમર 80 વર્ષથી વધુ હતી. શેરીફ ઓફિસના એક નિવેદન અનુસાર તેમનું વાહન બિગ વિલિંગ ક્રીક રોડની પાસે એક ઢાળ પર ક્ષતિગ્રસ્ત સ્થિતિમાં મળી આવ્યું હતું. આ વિસ્તાર ખૂબ જ આંતરિયાળું હતું, જેના કારણે બચાવ દળને દુર્ઘટના સ્થળે સુધી પહોંચવામાં 5 કલાકથી વધુ સમય લાગ્યો હતો. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મૃતકની ઓળખ 89 વર્ષીય ડોક્ટર કિશોર દેવાન, 85 વર્ષીય આશા દિવાન, 86 વર્ષીય શૈલેષ દિવાન અને 84 વર્ષીય ગીતા દિવાન તરીકે કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર તેઓ 29 જુલાઈએ પેન્સિલ્વેનિયાના એરિયામાં પી સ્ટ્રીટ પર એક બર્ગર કિંગ આઉટલેટ પર દેખાયા હતા. તેમણે અહીં છેલ્લી વખત ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ કર્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.